તો મિત્રો, અત્યારે હું બરોડાની અંદર ભરતભાઈને ત્યાં આવ્યો છું અને 8 વર્ષ હાથનો દુખાવો કેવી રીતે મટી ગયો એમના મોઢેથી જ સાંભળીએ. મારા દર્શકોને જણાવો ભરતભાઈ.
મને લગભગ 8-10 વર્ષથી દુખાવો હતો. કેવો દુખાવો મનહરભાઈ, કે હું જ્યારે રાતે સૂઈ જાઉં કે એમ એમ બેઠો હોય તો મારા હાથે ને આમ કોઈ જગ્યાએ અટકાવવો પડે, કોઈ કશું પકડવું પડે.
ટેકો લેવો પડે, પકડવું પડે. ટેકો લેવો, અધ્ધર ના રહી શકે.
એવી હાલત હતી. હા, અધ્ધર ના રહી શકે એવી હાલત હતી. અને આખો દિવસ આ બે હાથની અંદર, આ ખુલ્લો હાથના ભારે હાથ.
ભારે. 8 વર્ષમાં આશરે કેટલા ડોક્ટરોને બતાવ્યું તમે?
લગભગ 10એક બરોડાના નિષ્ણાંત ડોક્ટરો, હા.
નિષ્ણાતોને બતાવ્યું તમે.
તો દવા આપે.
દવા રિપોર્ટ નહીં લાવતો તો રિપોર્ટ કઢાય બધા?
હા, રિપોર્ટો બધા નીલ, કશું ના આવે એની અંદર.
સારું, તો પછી આ તેલ ક્યારથી વાપરવાનું ચાલુ કર્યું?
લગભગ મેં લીધું 7, 8, 10 દિવસ લીધું હશે. ઓનલી રાત્રે નહીં ધોઈને માલિશ કરતો હતો.
માલિશ 10 મિનિટ માલિશ કરો.
10 મિનિટ થી 15 મિનિટ માલિશ તો કરતો હતો.
બરાબર. આજે કેવું છે તમને?
આજે બિલકુલ જે પહેલા હતું એમાંથી એક જીરો, કશું નહીં.
કશું નહીં. હાથ ઊંચો કરો. અહીં પાછળ લાવો જોઈએ.
પાછળ.
હા, કોઈ પ્રોબ્લેમ?
કોઈ પ્રોબ્લેમ નહીં.
હવે કશું પકડવું પડતું નથી?
ના, કશું નહીં. નોર્મલ આપણે જેવો હાથ છે.
વજનદાર ભારે નથી લાગતો શરીર.
કશું નહીં.
બરાબર ને?
ઓકે.
તો દર્શકો જુઓ, 8 વર્ષ જૂનો જે દુખાવો મટી ગયો છે. ત્રિશુલ મનહર ડી પટેલનું ઓરિજિનલ જે પેઇન મસાજ ઓઇલ છે, એની અંદર એક જબરજસ્ત એવી આયુર્વેદિક પેઇન કિલર, આયુર્વેદિક સ્ટીરોઇડ અંદર સિદ્ધ કરીને નાખી છે, એનો આ પ્રભાવ છે અને ભરતભાઈ કાયમ માટે એમના દુખાવા, હાથના દુખાવામાંથી મુક્તિ મેળવી છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય.